સ્વાગત છે મિત્રો આપણી ચેનલ માં દેવી પૂજક સમાજ નો ઘોર અપમાન કર્યો બનાસકાઠા ના રાવળ દેવે વાયરલ વિડિયો સાંભળો તમે આ કોલ રેકોર્ડિંગ હાલો મનશુખભાઈ રાવળ દેવ બોલું છું રાવળ દેવ મજામાં મજા મજા બોલ બોલું શું તો આ બધી વાત ચાલે વાત ચાલુ છે કે આપણી શિટની શું છે તો રાણી આપણે જે વાત કરીએ આ બધી વાતમાં તો એક જ વાત હું સમજુ છું અને તમે સમજો છો બરાબર આપડે શીટ કોને કહેવાય કોને કહેવાય શીટ હોય એ શીટ કોને કહીએ જે નથી કરવાની અને કરો એના આપડી સીટ અરે સાહેબ આ મંદિર માં કરવા નથી દેતા તમારી બાજુ બનાસકાંઠા માં ઘોડી માં બેસવા નથી દેતા એની વાતો કરી છે હવે એ કઈ બીજું હું એ જ વાત કરું છું તમને હું કહું એ સાંભળો પેલા હા મીરાંબાઈ હતી એના ગુરુ કોણ હતા રોહિદાસ બાપા

રાવળ દેવ એટલે રાવણ દેવ જ ને હા તો એની અંદર તમે અત્યારે રાવણ દેવ તરીકે કયો ને આમ બધે તમે ડાક વગાડવા જાવ છો ને ધર્મ ના માણસો તો અમારી બાજુ જુઓ અમારી જાતિ અમારા મંદિરોમાં કોઈ મોટા મંદિરો છે ને એમાં કોઈ આભડ છેટ નથી મોટા મંદિરોમાં માં નથી રાખતા એનું કારણ એ છે કે ત્યાં ડો એટ્રોસિટી થાય ને જે મંદિરનો નો પૂજારી હોય એ જેલ માં જાય વાત સાચી છે હા તમે જે જાહેર જીવન નું જે મંદિર છે જ્યાં કણ બધી જ્ઞાતિ ને જવાની મનાઈ છે નકર તો જેલ ભેગો થાય

મેં એવો ચર્ચ કરેલી હતી ભરવાડ હતા આપડે મનસુખ અરે એનું નામ હતું અઠા ભાઈ બરાબર મેં એમ વખતે એવું કીધું એક સમાન છે ભાઈ બરાબર બાળક જન્મે સમજો થાય એમ ઈ કોઈ માંડવાની અંદર દલિત નો કોઈ ભુવો હતો ને એના તમે ધૂણ્યો નીવડે લોકો પગે લઈ ગયા એવું ક્યાંય કરું આ કણે આપડે જે તમે કદાચ ઓળખો તો સોનગઢ કરું ને ક્યાંક સોનગઢ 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 વેરા સોનગઢ વેરા નહીં સોનગઢ આરિય આપણે નામ છે તમારી જ્ઞાતિ ના છે બરાબર એ બધા નથી તમારો ધંધો તમે જમતા હો પણ તમે બીજી જ્ઞાતિમાં કોને એને વચમાં ની ની આને પૂછ્યું મળી આનું શું કરવું એમ

એનો વાઘરો જ કહેવાય એને શું ઊંચી જ્ઞાતિ ગણાય અમે આખી વાત સમજતા નથી વાઘરો નો અમે કહીએ કાયદાની ભાષામાં એને દેવી પૂજક જ કહીએ છીએ દેવી પૂજક કોને કેવાય દેવ નો પૂજક હોય એના પછી એક સમાન હોય એને દેવી પૂજક કે વાત સમજતા નથી અત્યારે હજી નથી પીતા એમ કોઈ દેવી પૂજક વગાડવા મન મન પોતાનું જ્ઞાન લઈ હોય તો એના માટે થઈને અમારે તો છે ને એ હું કઉ બધી વાત સાચી છે એ બધા નીચે બધી વાત નહીં આપડે વિચાર શરણી કરી પણ અમારો ભોગવન મારો આ અઢાર તારીખે માંડો હશે બરાબર મેલડી જામ હા દરબારો છે કાઠી દરબાર છે મેવાડાઓ છે પછી પટેલ છે આયર છે બધા છે બરાબર આવો તમે મુલાકાત લે હું તમારી સમાજ ને એનું કારણ છે કે અમારે તો એમાં પડવાનું થતું જ નથી અમે એમાં પડવા માંગતા નથી કેમ કે એનું કારણ છે કે અમે તો હજારો વર્ષોથી આ માતાજી ધૂળ્યું અને ધુણ્યા હવન કયા બધું ગીરું તો હજી કોઈ દેવીએ અમને અમારો હક દીધો નથી એ વાત

આટાણા માંડવા છો તો કોઈ જગ્યાએ દલિતો ને સેટા બે છે એક જ માતાજીએ પૂછડું મેર્યું કે એલા રવા દયો હોય તમારી નો આપડે દલિતો અરે આવું આવું કરશો તો હું માતાજી વહી જાય નકર હું તમને કોટ કાઢે કા તમે આમ કર નાખે કીધું કોઈ કે કરવાનું આપડે આપડે ફૂસવાનું મેળડી માં ને આડવાની આપડે પગ્યા લાગવાનું આપણે તાવો સડવાનું આપડે ભુવો ધૂણાવવાનું આપણે પગયા લાગવું આપડે પાછું પીવાનું આપડે એમ નઈ તો પછી આ બધું ખોટું છે એમ ખોટું નથી સાચું

તો પોલીસ ની કુતરા ની જરૂર ન પડે કુળદેવ કરતા કુતરી ભલી આ બેઠી દેવ બોલે ઓલી ભાઈ નાખા લતા ને જગાડે જો તમારા ઘરમાં કોઈ સોર પડ્યા હોય તો તમે રાવડ દેવો તમારા ઘરે સોર સોરી થઈ હોય તમે મઢ જાવ કે પોલીસ સ્ટેશન ને રાવે એક મિનિટ આ જેટલી સોરીયું થાય છે ને ઈવડે પકડાતા નથી તમાર ત્યાં કેટલા જણા પોલીસ ફી હશે કે ભાઈ રાવડ આ તમે હાલો ને બે જણા આવડો આરોપી પકડાતો નથી તનું શું કરવું જો તમે પકડી દીધા હોય તો પોલીસ સરકારે તમારે તમને લઈ ને તો પછી અમારી સેવાની જરૂર ક્યાં છે તમારા પાંચ હજાર રૂપિયામાં આપડે તમારા હક માટે અમારી જાતિ ને તમે દબાવવાની વાત કરો એવું આખી વાત છે ને હક માટે હક નું નથી કેતો

હું ન ખબર આવું બીજા આવી જાય ગમે મોટર થી દેવ વાળું કઈ વારી જ થઈ જાવ અને લાઈવ વિડીયો માં ખાઈ નાખી વાઈ તમે વાણું લઈને લેતા જઈશો બધું જે ભૂત લીધું હોય મારી લેતા જો મારા આમ થી ભૂત ની હમણાં જરૂર વાંધો નહી દુનિયાની ત્રણસો ને બેતાલીસ જાત માં અમે રાવળ દેવ છીએ વાત તમે આખી વાત ત્રણસો ને બેતાલીસ ના સો પણ અમારે તો તેત્રીસ કરોડ દેવતા માંથી દેવો અમારો ઉધાર કર્યો નથી એ તમારો વિષય તમારો જ્ઞાતિ તમારો વિષય તમે ફોન કર્યો એટલે હું તમને કહું છું મારા વિષય માટે વાત છે કે તમે ફોન કર્યો એટલે તમને કહું છું તમે ફોન નો કર્યો તો હું તમને વાત જ ન કરું તમે ડાયરેક્ટ વાત શું કરી કે આ જગતમાં દેવીઓ નથી બરાબર દેવીઓ ન હોય દેવી હોય હાલો હાલો દેવી બધાને મારી ના જન્મી મારી અમાય જો તમે હું રાવળ દેવ સરદા સુત સુતનો ભેદભાવ ઘટો દીયો ને હું માંડવો કરું તમે કયો ઈ દેવનો અરે હું સૂચો છૂટ નો ભેદભાવ ઘટાવાની વાત કરું છું પેલા મારી વાત કરી લાગી શું દેખાતા પેલી વાત તો સાંભળી લ્યો હા તમારી જનિતા જુગ માં જ્યાં સુધી ઈ ટપકી તમે પથ્થર ને થી જો કદાચ હરી મળતો હોય તો કબીર સાહેબ કે મેં તો જો કદાચ પથ્થર માં માતાજી હોય અને પથ્થરમાં મેલડી બેઠી હોય તો ઈ પથ્થર મૂકનારો જ જો ટાકડું લઈને મેલડી ની એક મિનિટ એક મિનિટ જો પથ્થર ની મૂર્તિ કંડારો પથ્થરની મૂર્તિ ઘડે જો એમાં પેલા પ્રાણ પુરાય તો પેલા તો ઈડ્યા એને મારે કેમ કે એમને ટાકડું હથોડું લઈને નાક ને મોઢું ઘડવામાં અને ટીપી નાખ્યું હોય કોઈ દી ન પડે બાપુ દાપડા નો બાપો કરીને એને તમે ખીર ખવડાવો મારો બાપ આવે તો ખાય અરે પણ હું તમને એમ કહું એક પથ્થર જ છે હાલો હું તમને એમ કહી દઉં છું બરાબર હટાવી ગયો જિંદગી ની અંદર કોઈ જગ્યાએ તમારો વિષય આ છે ને દેવ દેવતા નો તમારો કદી વિરોધ નહીં કરો મારા ગામમાં એક જ પથ્થર છે કેવો પથ્થર અને દેવ પથ્થર છે અમે આખી વાત સમજતા નથી ઈ સ્થાપના છે એની સ્થાપના છે એને તમે હું કામ એ તો તમે એવું કેવા માંગો છો કે જાતિ વિરોધ ઉભો થાય છે બાકી તમે પથ્થરમાં કઈક લેતા હોય લઈ લઉં કોઈ કે તો તમે એ ગેરમાર્ગ દોરો છો કે જે પથ્થર છે ઈ જે બેહાડેલો છે જેનું આસ્થાનું નું પ્રતિક છે એની દિલ દુભાવવાની બાબા સાહેબ ના પાડી છે કે કોઈ आस्थाने शू काम ठेवत बाकी तरी पावा देवना मंतर होय ए देव बेहाडेली होय एन थेली मत काढी होयू वाटलं

அமை <laughs> તમારા ઉપર કીધું ગમે તેનું વિશ્વ નથી રાવી ના દાખલા વગાડો બધું કરો છો એમાં અમારો કોઈ વિષય જ નથી આવતો અત્યારે તમે ફોન કર્યો છે એમાં હું તમને કઉ છું ભૂત ભગવાન દાખલા તૈયાર વેમી હોય ને વળગે કોને એટલે એને અખાબતે કીધું કે જેના પૂર્વના પાપ જાગે ને એના ઘરમાં દાખલા વાગે તુણી ધૂણી કે કરીલા મંદિર

નથી મારે કોઈ દેવ નું કામ નથી તમ તો દેવ ને મોકલો તમે કઈક મને વાહન થઈ જાવ તો અમે ખાવા તૈયાર થઈ બાકી તમે કયો અમે કઈ બીવરાવી ને એમ કયો ભૂત બનાવી ને કુકડો બનાવી દઉં તો એમાં હું ક્યાંય નથી એમાં અમે બીતા જ નથી તમારું વાહણ હોય લઈ લેજો હું ખાઈ જાય અને હું લઈ લે હું ભૂત બની જાય એટલે મને નઈ જે થાય મારા પરિવાર હોય સહી દે હું મરી જાય ને તો મારા પરિવાર હોય હોય સહી દે એમાં તમે બધી રીતે ચલો અઢાર તારીખ લાઈવ માં રાખજો મન કઈ થાય ને તો હું

ઓ એ અઢાર તારીખ લાઈવ મળી ગયો ઓકે ઓકે કુંડલા બરાબર સાવરકુંડલા નહી રામોદ આવજોદર સોનગઢ મળી ગયો સોનગઢ નહી રામોદ આવજો સોનગઢ મારી પાસે ટાઈમ નો હોય બાપુ ના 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 તમારે કામ છે આખી વાર હું સામાજિક કાર્ય કરશું સાહેબ મારા તમારે જેવા પચાસ જણા ફોન કરતા હોય મારા બધા જવાબ દેવાના હોય હું મારા હું સામાજિક કાર્યકર છું કામમાં હું હોઉં બાપુ હું નવરો નથી કેમ કે તમે ત્યાં રોજી રોટી લડવા જાવ છો અમારે મજૂરી કરીને કરવું પડે અમે કોઈ દેવ થોડા દીએ

તો તો માનું છું દેવ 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 દે મને મને મજા આવે કોઈ પૈસા દેવો તો તમે મને એમનો કીધું કે હું દે તો તમે દેવ ને કયો મનાય રામો દઈ જાય કોઈ નાગણ બની કે ડોહી બની કે એવું દઈ જાય તો હું માનું વાહ ભલે ભલે મળી જશે બધું તમારે ઓકે બાપુ ભલે ભાઈ તો મિત્રો ઓડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવવાનું ભૂલશો નહીં અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો